આજના સમયમાં ટ્રાફિક રૂલ્સનું મહત્ત્વ જીવનમાં વધી ગયું છે, કારણ કે દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને અકસ્માતોને કારણે લોકો પોતાનો જીવ પણ ગુમાવી રહ્યા છે. ત્યારે લોકોને ટ્રાફિકની અવેરનેસ આવે તે માટે પાંડેસરા વિસ્તારમાં સ્કૂલના બાળકો દ્વારા ખાસ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં કાર્ડબોર્ડ પેપરમાં જુદા જુદા ટ્રાફિક અવેરનેસના નિયમો દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. પાંડેસરા વિસ્તારમાં આવેલ શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ દ્વારા હેલ્પિંગ હેન્ડ એક્ટિવિટી અંતર્ગત આજરોજ લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના સમયમાં ટ્રાફિક રૂલ્સનું મહત્ત્વ હોવાને કારણે લોકોમાં ટ્રાફિક રૂલ્સને લઈને જાગૃતતા આવે તે હેતુથી ખાસ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના શિક્ષકો ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓએ જુદા જુદા કાર્ડબોર્ડ પેપરમાં ટ્રાફિક અવેરનેસને લગતી માહિતીઓ લખી રસ્તા ઉપરથી પસાર થતા લોકોને આ કાર્ડબોર્ડ બતાવીને જાગૃત કરવા માટે એક પ્રયાસ કર્યો હતો, જેમાં સીટ બેલ્ટ અને હેલ્મેટને લગતા નિયમો અને ટ્રાફિકના જુદા જુદા નિયમોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ લખેલા નિયમો લોકોને બતાવીને લોકોને જાગૃત કરવા માટે એક પ્રયાસ કર્યો હતો.
મારું નામ વિશ્વનાથ ભાવનદાસ જગતાપ છે.
શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને કઈ સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યો છે?
આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ ખાતે આ ટ્રાફિક અવેરનેસ માટે એક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એક હેલ્પિંગ હેન્ડ કરીને અમે એક પ્રવૃત્તિ રાબેતા રાખેલી છે, જેમાં વિદ્યાર્થીઓ સમાજમાં આપનું યોગદાન આપે અને સમાજના લોકોમાં જાગૃતિ લાવે એ અમારો ઉદ્દેશ્ય હતો.
શું સંદેશો આપવા માંગો છો વાહન ચાલકોને?
વાહન ચાલકોને એક એ જ સંદેશ છે અમારા તરફથી કે ઘરે આપના બાળકો, આપની માતા, આપની પત્ની આપની રાહ જોતી હોય છે, માટે દેર સે દુર્ઘટના સે દેર ભલી, આ સંદેશો અમારા તરફથી છે. અને સીટ બેલ્ટ, હેલ્મેટ અવશ્ય વાપરો, આ આપના માટે જ છે, સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે. તો આ અમારા વિદ્યાર્થીઓ થકી આ અમારું એક આયોજન હતું.